અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ નજીક ટ્રેમન્ડ થ્રી એન્ડ ફોર બીએચકે ફ્લેટની અદ્ભુત સ્કીમ હવે થોડા જ સમયમાં પૂર્ણતાના આરે છે, જો તમે તમારા સ્વપ્નાનું ઘર રોડ ટચ લઈ શકો છો. આ પ્રીમિયમ અને સ્પેશિયસ ફ્લેટ યુરોપિયન એલિવેશનની સાથે દરેક થ્રી એન્ડ ફોર બીએચકે ફ્લેટમાં તમને દરેક રૂમમાંથી બાલ્કનીનો અનુભવ જેવી સ્ટેન્ડિંગ બાલ્કની મળશે. આ ગ્રુપને એકવીસ વર્ષનો બહોળો અનુભવ બિલ્ડર લાઇનમાં છે અને અહીં ટોટલ એકસો છત્રીસ ફ્લેટની સ્કીમ છે, જેમાં ફોર બીએચકે ત્રણસો તેતાલીસ વારના અને થ્રી બીએચકે બસો એકાવન અને બસો ત્રેસઠ વારના છે. વર્લ્ડ ક્લાસ એમેનિટીથી ભરપૂર આ સ્કીમમાં જીમની સાથે library, indoor game, walking track area, landscape garden, gazebo, home theatre જેવી અદ્ભુત અને સુંદર ફેસિલિટી મળશે. એકવાર એમનું સેમ્પલ હાઉસ જોશો તો તમને ખરેખર દિલથી ગમી જાય એવું બનાવ્યું છે અને અત્યારે તમે ત્રીસ ટકા ડાઉન પેમેન્ટ આપી બુક કરી શકો અને બાકીનું પઝેશન સમયે ચૂકવો. ફક્ત જૂજ ફ્લેટ જ બાકી રહ્યા છે, તો ભાવ વધે એ પહેલાં ટ્રેમન્ડ થ્રી એન્ડ ફોર બીએચકે ફ્લેટનું સેમ્પલ હાઉસ સહ પરિવાર સાથે જોવાનું ના ભૂલતા હ.